ઘરમાં લોકો સૂતેલા હોવા છતાં ઘરમાં બિલ્લી પગે બિંદાસ પહોંચી ફ્રીજ કે ટેબલ ઉપરથી નાની મોટી ચોરી તો ઠીક, હેંગર ઉપર લટકાવેલા કપડામાંથી પણ રોકડ ચોરી કરતા અઢંગ ચોર શામુ ઉર્ફે ઇસ્માઇલ સરોજને ડિંડોલી પોલીસે દબોચી ચારેક ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી 1,64,000ની મત્તા કબજે કરી હતી. પરંતુ આ ચોર પોતે એટલી બધી ચોરી કરી હતી કે તેને યાદ પણ નથી તેમ તેણે જણાવ્યું હતું. ડિંડોલી પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના ભદોહી સંત રવિદાસનગર જિલ્લાના વતની એવા 19 વર્ષીય શામુ ઉર્ફે ઇસ્માઇલ શ્યામબાબુ સરોજને દબોચી લીધો હતો. તેની પાસેથી પોલીસને 73,000ની કિંમતના 6 મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 40,000 અને 51,530ની કિંમતના ચાંદી તથા સોનાના નાના મોટા દાગીના મળી આવ્યા હતા. તાજેતરમાં ડિંડોલીમાં ઉપરા છાપરી ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. એક સ્થળે આ યુવકનો ચહેરો સીસીટીવી કેમેરામાં કેદ થયો હોવાથી પોલીસે તેની સખ્તાઈથી પૂછપરછ કરતા તેણે જ આ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ગોડાદરાના એક મકાનમાં પણ ચોરી કરી તેમાંથી કેટલીક સામગ્રી મળી આવી હતી. લબરમૂછિયો શામુ ઉર્ફે ઇસ્માઇલની એક અત્યંત નીડર છે. માત્ર બંધ મકાનને જ નહીં, જે મકાનમાં લોકો સૂતા હોય તેમાં પણ ચોરી કરતા અચકાતો ન હતો. રાત્રે 2થી 4 વાગે જ્યારે ગાઢ ઊંઘ આવતી હોય તે સમયને તે ચોરી કરવા માટે પસંદ કરતો. અવાજ નહીં થાય તે માટે ઉઘાડા પગે ચોરી કરવા નીકળતો હતો. બંધ મકાનમાં તે તિજોરી તોડતો, પરંતુ જેમાં સદસ્ય સૂતા હોય તેમાં તિજોરીને બદલે ટેબલ, ખુરશી કે ફ્રીજ, પલંગ ઉપર જે વસ્તુઓ પડી હોય તે ચોરી લેતો. હેંગર ઉપર લટકાવેલા કપડામાંથી પર્સ કે રોકડ ચોરી લેવા છતાં કોઈને ખબર પડતી ન હતી.